આવો ઘડે સંસ્કારવાન પેઢી કાર્યક્રમ અંતર્ગત આજ રોજ મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર સીએચસી સેન્ટર ખાતે ઓગણપચાસ બહેનોના ગર્ભોત્સવ સંસ્કાર મહીસાગર જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યા, જેમાં મહીસાગર જિલ્લા સહયોજક જે કે પટેલ તથા પીઆઈ પટેલ તથા પીએસઆઈ સિસોદિયા તથા ગાયત્રી શક્તિપીઠ માણસાના આદરણીય મંગળદાસભાઈ પટેલ તથા અશોકભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશભાઈ પારગી તથા મેડિકલ ઓફિસર સોનલબેન તથા ડોક્ટર વરુણ દોશી તેમજ સમગ્ર મેડિકલ સ્ટાફ તથા સમગ્ર મહીસાગર ગાયત્રી પરિવારના પરિજનો દ્વારા દિવ્ય તેમજ ભવ્ય રીતે સંપન્ન થયો. ડોક્ટર વરુણ દોશી તથા ડોક્ટર સોનલબેન દ્વારા ગર્ભવતી બહેનોનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. દરેક ગર્ભવતી માતાઓને દિનચર્યા તથા શ્રેષ્ઠ સંતાન પ્રાપ્ત કરવા માટેની વિશેષ સમજણ આપવામાં આવી હતી. તેમજ દરેક ગર્ભવતી માતાઓને ગુરુદેવનું યુગ સાહિત્ય તથા મંત્રલેખન બુક ભેટ આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ પંચાલ તથા કાંતાબેન માલીવાડ તથા અરવિંદભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
સંગાની યજુર્વંશી નામ સામવેતનિર્વામદેવ્યં યજ્ઞાયજ્ઞિયં પુચ્છં ધિષ્ણઃ શપઃ સુપર્ણવસી ગુરુત્વાં દિવં ગચ્છ સ્વાહપત. ઓમ ભૂર્ભુવઃ જાનમગ્રે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચો. હવે જેને પીવાય એ પી જાઓ, એમાંથી ના પીવાય તો કઈ વાંધો નહીં. ઓમ દિવ્ય ચેતનામ આસ્વાત્મીયમ કરોમિ. અમે દિવ્ય ચેતનાને આત્મસાત કરીએ છીએ. ઓમ ભૂયો ભૂયો વિદાસ્યામિ. અમે આ ક્રમને ભવિષ્યમાં ટકાવી રાખીશું. ભગવાન.